ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસમાં નેતાઓ દિલ્હી જશે. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતના નેતાઓ દિલ્હી જશે, તેમાં બાકી રહેલા બાવીસ ઉમેદવારો અંગે હાઈકમાન્ડ સાથે ચર્ચા કરવામાં આવશે. તો પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા પરેશ ધાનાણી બે દિવસ દિલ્હી જશે. પંદર અને સોળ માર્ચના રોજ દિલ્હીમાં કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે. આ બેઠક બાદ ગુજરાત કોંગ્રેસના સાત જેટલા ઉમેદવારોની જાહેરાતો થશે. LokSabha Election આવી રહ્યું છે અને કોંગ્રેસ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. કેવી રીતે પક્ષને મજબૂત કરી શકાય તેના તમામ મુદ્દે અત્યારે કોંગ્રેસમાં કામ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો બે દિવસ મંથન ચાલશે. તો સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે પંદર અને સોળ માર્ચે. બાકી રહેલા ઉમેદવારો અંગે પસંદગી પ્રક્રિયા સ્ક્રીનિંગ કમિટીમાં હાથ ધરાશે. તે માટે જ ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી જશે. બે દિવસ ઉમેદવારો માટે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો બેઠક બાદ કોંગ્રેસના સાત જેટલા ઉમેદવારોની જાહેરાત થશે. તો ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી જશે. પંદરથી સોળ માર્ચના રોજ દિલ્હીમાં કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે. તો બેઠક બાદ ગુજરાત કોંગ્રેસના સાત જેટલા ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. બેઠક બાદ તો બાકી રહેલા બાવીસ ઉમેદવારો અંગે હાઈકમાન્ડ સાથે ચર્ચા કરાશે. તો ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી જશે. બાકી રહેલા બાવીસ ઉમેદવારો અંગે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પંદર અને સોળ માર્ચના રોજ સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે. બેઠક બાદ કોંગ્રેસના સાત જેટલા ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. તો જણાવી દઈએ, બે દિવસ ઉમેદવારો માટે મંથન કરવામાં આવશે. સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકમાં જ તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. કયા ઉમેદવારોને ટિકિટ આપવી જોઈએ અને કયા ઉમેદવારને પડતા મુકાવા જોઈએ તે તમામ મુદ્દે આ સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, લોકસભાનું ઇલેક્શન ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી જવા માટે રવાના થશે, કારણ કે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે. કયા કયા મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે?
જી, આગામી પંદર અને સોળમી માર્ચના રોજ કોંગ્રેસની જે કેન્દ્રીય સ્ક્રીનિંગ કમિટીની બેઠક છે એ દિલ્હીની અંદર મળવા માટે જઈ રહી છે અને એ બેઠકની અંદર ભાગ લેવા માટે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા અને આ સિવાય વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી, આ બંને નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. પંદર અને સોળમી તારીખ આ બે દિવસ સ્ક્રીનિંગ કમિટીની બેઠક ચાલશે અને એ બેઠકની અંદર કોંગ્રેસના અન્ય જે બાવીસ નામો, કારણ કે અગાઉ જ કોંગ્રેસે ચાર જે એમના ઉમેદવારો છે લોકસભા બેઠકો માટેના, એના ઉમેદવારની નામની જાહેરાત કરી દીધી છે, એટલે હવે બાવીસ નામો બાકી છે અને એ બાવીસ નામો પર ચર્ચા કરવા માટે જ આ જે નેતાગીરી છે એને અત્યારે દિલ્હી બોલાવવામાં આવનાર છે. પંદર મે અને સોળ આ બે દિવસ છે મંથન કરવામાં આવશે અને એની અંદર ઉમેદવારો કોણ હશે અને એ ઉમેદવારોની પસંદગી શા માટે કોંગ્રેસ કરી શકે છે એ સહિતના તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ દ્વારા સતત ચાહે સર્વેની કામગીરી હોય, સ્થાનિક નેતાઓ સાથે બેઠક હોય કે પછી એમના જે નિરીક્ષકો છે એ નિરીક્ષકો સાથેની બેઠક હોય, તમામ સાથે બેઠકો કરવામાં આવી છે અને પેનલો તૈયાર કરી દીધી છે. ત્રણ ત્રણની પેનલો છે અને એ ત્રણની જે પેનલો નક્કી કરી છે એ પૈકી કોઈ એક સિંગલ નામ બહાર કાઢવાનું છે અને જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ લગભગ આઠ થી દસ બેઠકોના નામ, જે આઠ બેઠકો છે એના ઉમેદવારોના નામ સોળમી અથવા તો સત્તરમી તારીખે જ કોંગ્રેસ જાહેર કરી દેશે. એટલે કે અગાઉ ચાર અને નવા આઠ થી દસ નામો, એટલે કે અડધો અડધ છવ્વીસ પૈકી તેર થી ચૌદ જે બેઠકોના નામ છે એ જાહેર કોંગ્રેસના છેલ્લા આવતા એક અઠવાડિયા પહેલા થઈ જશે. એટલે કે કોંગ્રેસની જે પ્રકારની વ્યૂહરચના કરવામાં આવી હતી કે ઉમેદવારો જે કોંગ્રેસના હશે એમને લોકસભાની ચૂંટણી પહેલા પૂરતો સમય મળવો જોઈએ અને એમને પૂરતો સમય મળી રહે એના માટે જ કોંગ્રેસ હવે ફ્રન્ટ ફૂટ પર રમવાનું નક્કી કર્યું છે અને વ્યૂહરચનાને ધ્યાને રાખીને જ ઉમેદવારોના નામ પહેલા જ જાહેર કરી દેવામાં આવશે. જી.
જી બિલકુલ નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો.